શું બતાવું, જોઈ લ્યો. આ હરગવો છે, બરાબર છે. અરે અળિયામણા ડુંગરા દેખાડું, જોઈ જો તમે. નહીં, થોડુંક વિડીયો આપણે સારો નથી બનતો. થોડીક આમ જો ઓલું મંદિર તમને જેવું તેવું દેખાતું હોય. આપણે રિઝલ્ટ સારું નથી એટલે ભાઈઓ, નગર તો હું તમને સારો વિડીયો બતાવું. દેશી માણસ યાર, ગરીબોને શું હોય, ઠોકો યાર. એ વાત ઉપર તો સબસ્ક્રાઈબ ઠોકી દો મારો ભાઈ. આ વિડીયો નાનો બનાવવો પડશે, કેમ કે આપણે ફોનમાં સ્ટોરેજ નથી. 3 જીબી વાળો ફોન છે ને એમાંય પાછા વાંધા છે, થોડું ભરેલું છે ઇન્સ્ટા બિસ્ટા, એટલે ઠોકી દો મારો ભાઈ, લાઈક ઠોકી દો. હાલો મસ્તિકાની વસ્તુ બતાવું, મસ્તિકા ને મીઠી, જોઈ જો. કોમેન્ટ કરી દેજો. હાલો શું છે, જલ્દી હો. અડવી આપણે અડવી જોઈ શું થાય. શરૂ રાખજો ભલા માણા. ડુંગર કરી ગઈ જોઈ. જાઓ જાઓ હવે, મસ્તી કરું ભલા, રમો રમો જાઓ. ઘણું બધું બતાવે જેવું છે, પણ સ્ટોરેજનું હિસાબે મારો ભાઈ જોવું પડે એમ છે. ખાલી 50,000 ખાલી વ્યૂઝ આવી જાય ને, આમ જો બધું આપણે જો આ છત્રી વેચીને આપણે લાવવાનો છે ફોન. ખાલી એક ફેર 50,000 વ્યૂઝ લઈ દો, જેટલા જોતા એટલા કરો ભાઈ. હવે હા, આવું ગરીબ માણસને સમજુ યાર તમે. ફોન હું તમને કોઈક દી બતાડી, મોઢું બતાડી કોઈક દી, પણ અત્યારે મેળ ન થાય મારો ભાઈ, બરાબર છે. હવે એક 10 સેકન્ડનો ઉતારવાનો છે, છેલ્લે પોગી જાય ને એટલે બરાબર. બધા લાઈક સબસ્ક્રાઈબ ઠોકી દો. કોઈ ચિંતા ન કરતા, આપણું ઘર પગી ગયું છે, બરાબર છે. ફૂલ બાખાજી ગઈ. આપણે 10,000 થાય એટલા તો 10,000 તો કરજો, બરાબર. ભાવનગરનું શું, ભાવનગરવાળા તો બધા બાખાજી રીતે લાઈક ને ઠોકી જ દો સબસ્ક્રાઈબ, હાલો બરાબર છે. બાકી તમારે જણાવો કેવું હાલે છે, બરાબર. બધા વિડીયો મારો ભાઈ થોડોક સપોર્ટ આપો. Thank you ભાઈ, મળીએ છીએ આગળના વિડીયોમાં. Thank you so much.